યાર ઉસ્તાદ બેન્જો વાદક ભાઈ જનકભાઈ, અમારો રામદેવ સાઉન્ડ અમારો કેમેરામાં અમને કેદ કરે છે. હા, આજીવન રહે યાર, યાદી રહે પૂજ્ય માતાજીના સાનિધ્યમાં. ભાઈ હમણાં મને બહુ સરસ વાત કરી, હું બહાર ગયો એટલે અહીંયાના સેવકો પૂજ્ય બાપુના. બસ હવે ભાઈ આ બાજુ આવીને પાઈ દો, આ બાજુ આવીને પાઈ દો, હામાં ન આવતા ઘડેક, આ બાજુ પાછળ વહી આવો. હા બસ 5 મિનિટ આ બધો પાણી છાનો. હું હમણાં બહાર ગયો ને એટલે અહીંયાના સેવક સમુદાયમાંથી બધા વડીલો મને બહાર મળ્યા, ભાઈ બહુ આનંદ આવ્યો. મને કહે માતાજી 1986, મને ભૂલાતું ન હોય તો, મને કહે ઘનશ્યામભાઈ માતાજી આવ્યા કઈ રીતે અહીં એ તમે વિચાર કરો. મને કહે એટલે મેં સાંભળે ને સાહેબ મારી સાથે ગજગજ ફૂલી. સાંભળો એ બે શબ્દ એના હારે હતા ને એણે મને બહુ આનંદ કરાવ્યો. મને કહે માતાજી આનથી પાલીતાણાથી બેઠા અને જેસર ગયા, એટલે કંડક્ટરે એવું કીધું કે માતાજી જેહર આવી ગયું, તમારે ઉતરવું નથી. સાંભળજો આ બહુ નાની વાત છે પણ જીવતરમાં ઉતારવા જેવી છે. તો માતાજી એવું કીધું કે ના, મારે પાછું પાલીતાણા જવું છે અને આજનું તમારું આ બસ સ્ટેન્ડ. અને માતાજી ત્યાં ઉતર્યા પાંડેરિયાના બસ સ્ટેન્ડે. આ મને ભાઈ આ સ્થાન પણ દેખાડ્યું. મને કે અહીંયા આવીને માતાજી એકલા બેઠા છે. તેથી વિચાર કરો, આજ જો આટલી જાડી હોય, આજ રાતે 12 વાગે આપણે નીકળવું હોય તો આપણી છાતી થડક ઉથડક થડક ઉથડક થતી હોય, તો વિચાર કરો કે 1986માં માતાજી અહીંયા આવી અને રાતવાસો કર્યો હોય સાહેબ, તો એને ભાઈ ભેરે ભગવાન હોય એવું તમને મને નથી લાગતું વાલા? હે સાહેબ, એમાંય પાલીતાણામાં ભાઈ એવું કીધું કે અણબનાવ બનેલો પોલીસ તપાસ માટે નીકળેલી અને તપાસ કરવા માટે આ વગડામાં તપાસ કરવા માટે આવેલા. એમાં માતાજી અહીં બેઠા હતા અને માતાજી મૌન પોતે બોલતા નહોતા. અને પોલીસની તપાસમાં માતાજીને જવાબ દેવો પડ્યો કે હું તો અહીં ભજન કરવા માટે આવી છું, મારી પાસે આ મારી પાણીની માટલી છે, આ એક રામાયણ મારા હાથમાં છે. અને સાહેબ આજ જે આ રામજી મંદિરની પ્રતિષ્ઠા છે ને, એ માતાજી તે દી રામાયણમાં મારા રામને લઈને આવ્યા હતા, એટલે અહીંયા રામજી મંદિરની આજ પ્રતિષ્ઠા છે સાહેબ. તે દી રામને નોતરું આપ્યું હતું. અને સાહેબ આ ટેકરીને ઉજળી બનાવી હોય, આ યાત્રાનું ધામ બન્યું હોય. અને સાહેબ સમય જવા દો, તમારા જેવા સેવકો અને જો અહીં મદદ કરશે ને તો આ સાહેબ અહીં રાતવાસો રોકાવા માણસો યાત્રા આવશે. સાંભળજો. અને ભાઈની બહુ ઈચ્છા, મને કે અત્યારે થાય કે ન થાય, પણ અમારી બધાની ભાવના કે અહીંયા કોઈ યાત્રાળુ આવે, માતાજીના સેવકો આવે, બાપુના સેવકો આવે, તો એને માટે રહેવા માટે ભાઈઓ માટે તો ઉતારા છે. ભાઈ ગમે ત્યાં ઉતો રહે, પણ મારી માતાઓ ને બહેનો દીકરીઓ હુતી હોય અને પવન વગડાનો આવતો હોય ને એના વસ્ત્રો જે આડાવળા થાય ને એ જો આપણે જોઈને તો આપણા જેવો નગુણો કોઈ ન કહેવાય યાર. એટલે એને માટે બે ચાર રૂમ બનાવી છે. અને કોઈ અહીં બેન રાતવાસો રહે તો એને માટે નાવા ધોવાની વ્યવસ્થા મને કે સામે બે રૂમ બનાવી છે. હું એવું નથી કહેતો તમે આજને આજ દાતા બનજો મિત્રો, પણ ઉતારાના દાતા બનવું ને એટલે આજીવન યાત્રાળુનું પુણ્ય તમને મળે, એ આ ઇતિહાસ એમ કહે છે સાહેબ. એટલે બે ત્રણ રૂમોનો એક અહીંયા એક શેડ બનાવવાનો પણ, અને માતાજી જો અહીંયા આવ્યા હોય અને અહીંયા ઓટોમેટિક જો ધૂપ ધુવાડો થતો હોય, ભાઈ મને કહેતા હતા અહીંયા સવારમાં પરોઢીએ માલ લઈને આવતા ને ત્યાં ટેકરી ઉપર માણસ લાંબો થાય ને તો ખબર પડતી ઓટોમેટિક ધૂપનો એવો સુગંધ આવતી, તઈ એમ થતું તો આ ટેકરી છે ને એ સીધી ટેકરી છે યાર. અને સીધી ટેકરીમાં આવી જગદંબા બિરાજતી હોય, એને રામને રાજી કર્યા હોય, અને ત્યારે અહીંયા સાહેબ રામરાજ્ય થપાય, આજે એનું મંદિર અડીખમ ઊભું થાય. આ એમના સાહેબ આ વર્ષોની તપસ્યાઓ થાય ને ત્યારે આ આવો ઉજળો પ્રસંગ થાય છે. મારો કહેવાનો ચોરી છે. અને સાહેબ આજે રાફડા સુના નથી, નજર ફેરવો એટલે તમને મને આજ પણ આવે જગદંબાઓ સાહેબ દર્શન થાય. રાફડા કે સોના ક્યાંક ક્યાંક મણિધર છે સાહેબ, આઘું ન જાવ સોનગઢથી તાણા રોડ પકડો અને સાહેબ દેવગાણાના ડુંગર ઉપર આજ તમે જાઓ. હું જી આવ્યો જ્યારે મંદિર અડીખમ નહોતું ત્યારે ગયેલો સાહેબ, અને ત્યારે ત્યાંના મને સેવકોએ વાત કરેલી, ભાઈ જેમ વાત કરી એમ આજનું દેવગાણા આય ખોડિયારનું મંદિર અડીખમ ઊભું છે, જાત્રાનું ધામ. પણ સાહેબ આજથી 12 વર્ષ પહેલા મેં ત્યાં પ્રોગ્રામ કર્યો હતો, માયાબેન દુધરેજાના વગાડવાળો ઉસ્તાદ મારી હારે હતો. અને સાહેબ તે દી આ ઘટના મેં સાંભળેલી સાહેબ, આપણી છાતી ગજગજ ફૂલે કે ગોહિલવાડમાં આજે અમારી જગદંબાઓ હાજરો હાજર છે યાર. અને એ ભાઈ મને વાત કરી, મને કે અડીખમ ધાર હતી અને ધારની ઉપર માલધારી ઢોર સારવા માટે આવે, એમાં એક ભોલુડો માલધારી અને આમ પોતાના પહોડાને લઈને આમ હાલે, અને એમાં અચાનક એક જ્યોત પ્રકાશ નજીક ગયો એટલે કંકુવરણના પગલા પડ્યા હતા, હાથિયા પુરાણેલા પડેલા, હોપારી અને ચોખા આમ કંકુમાં ઘોળાઈ ગયેલા પડેલા. અને માલધારી ભોળો માણા એટલે દ્રષ્ટિ એક જ હોય સાહેબ કે અહીંયા અમારી માં જ બિરાજતી હોય, એને બીજો વિચાર ના આવે. શું કામ ના આવે સાહેબ? ગારિયાધાર વાલમરામ બાપાની તિથિનો પ્રોગ્રામ, હું સુરેશભાઈ રાવળ અને સાહેબ સુરતથી હું ગાડી લઈને નીકળ્યો. આજથી 11 વર્ષ પહેલાની વાત કરું, ગારિયાધાર પોગું, હું 11 વાગે સુરતથી નીકળ્યો ઉતાવળમાં. એટલે મેં ડ્રાઈવરને એવું કીધું, મેં કીધું આપણે બરોડા બાયપાસ નથી જવું, પાદરા થઈને ગાડી લઈ લે, શોર્ટકટ રસ્તો. એટલે પાદરાથી સાહેબ હું નીકળ્યો. સાંભળજો, માલધારીને ભરોસો કેવડો હોય મા ઉપર. અને એક ભૂદર માલધારી 72-73 વર્ષની ઉંમર અને આમ લાકડીનો ટેકો દઈ પોતાના પહોળા સરે છે. અને મને એમ થયું કે માલધારી બાપાને કદાચ પાદરા આવવું હશે, વાહનની વાટે હશે. એટલે ગાડી ડ્રાઈવરને મેં કીધું ઊભી રાખ ભાઈ, ગાડી ઊભી રાખી. અને સાહેબ માલધારી ભૂદર માણા એને જઈને કીધું બાપા સીતારામ. મને કે સીતારામ વાલા. મેં કીધું બાપા પાદરા આવવું છે?
મને કે ના ના ભાઈ, પાદરા નથી આવવું. કેમ? મેં કીધું રોડ ઉપર ઊભા છો માર્ગમાં, એટલે મારે એમ કે પાદરા આવવું છે. મને કે ના ના, એ મારા પહોળા સરે છે, આ અમારો નેહડો છે. હવે વાત સાંભળજો, નેહડા સામે નજર કરીને સાહેબ તો એ આમ તંબુ તાણેલો બે પડખે પડખે. મેં કીધું આ નેહડો છે? મને કે આ. મેં કીધું કેટલા જણા રહ્યો? મને કે હું રહું છું અને તારા માજી બે જ અમે રહી છીએ. અને સાહેબ મને વિચાર આવ્યો તો જો આ ભોળા માણાને. મેં કીધું આ વગડામાં તમને બીક નથી લાગતી? મને કે પેલા ચા પીવા હાલ. અને સાહેબ દેશી ખાટલા નાખી દીધા, ચા મંગાળા ઉપર મુકાણી છે, સાંભળજો. અને ધીમે દઈને ભૂદર માણા એટલું બોલ્યો, ચા બની ગઈ તો લાવો. એ ચા લઈને મારી આવ્યા. એટલે મેં કીધું બે જ જણા રહ્યો, તમને આ વગડામાં બીક નથી લાગતી? અને તેથી ભૂદર માલધારીએ સાહેબ શબ્દો મને કીધા, સાતીએ કોતરાઈ જાય એવા શબ્દો. અને શું કીધું માલધારીએ? આ કોની બીક લાગે બાપ? અમે અમારું ગામ છોડ્યું, અમારા ગોખલામાં અમારી આઈ પીઠળ બેઠી હોય, અમારી મોંગલ બેઠી હોય, અમારી હોનલ બેઠી હોય, અમારી ખોડિયાર બેઠી હોય, એને એક દીવો પ્રગટાવી અને માથેથી પાઘડી ઉતારીને માના પગમાં મૂકીને એટલું કીધું હતું કે માં પરદેશ જાય છી અને પરદેશના માર્ગમાં અમને ઊની આશ આવશે ને તો કલંક અમને નહીં લાગે, તું અમારા ગોખલામાં બેઠી છો તને લાગશે, તું અમારું રક્ષણ કરજે. અહીંયા અમારી માં પીઠળ અમારું રક્ષણ કરે, કોના બાપની તાકાત કે અમે કોનાથી બે ભલા માણા? એક નાળિયેર ને ત્રિશુલ ઉપર આટલો ભરોસો હોય એમ દેવગાણાના ડુંગર ઉપર માનવા દર્શન થયા. અને માલધારી ગામમાં આવીને એટલું દેવગાણા કીધું કે માતાજી સ્થાપન છે. અને આ અડધું ગામ સાહેબ દેવગાણા ઉપર ડુંગર ઉપર ધાર ઉપર ચડી ગયું. અને આમ જ્યોત પ્રગટેલી, કંકુ વરણના પગલા પીડ્યા હોય એવું સિંધુ આમ કંકુ વેરાણેલું. સાહેબ થાતા થાતા વાત ક્યાં ગઈ સાંભળજો, ભાવનગર મહારાજના કાને વાત ગઈ. તેથી રજવાડું રાજા સાહેબી, અને એને ખબર પડી કે ઓહો, એક આતાભાઈ ગોહિલને જો માથે હાથ મૂકી અને સાહેબ 1800 ગામડા આપ્યા હોય તો અમારી માં ત્યાં 100% પ્રગટ થઈ હોય સાહેબ, 100% અમારી માં હોય. અને સાહેબ એને વિચાર આવ્યો આઈના લાપસીના નિવેદ ધરવા માટે જવા. અને ભાવનગરથી સાહેબ નીકળ્યા. મહારાજ 150 માણાનો સંઘ છે, અરે માણા વટુ માર્ગું ભળતા ગયા, દેવગાણાના ડુંગર આવ્યા, 400 માણાનો સંઘ. અને મહારાજે એટલું કીધું લાપસીના આંધળના ટોપ મૂકો. ટૂંકામાં વાત કરી દઉં સાહેબ, લાપસીના આંધળના ટોપ મુકાણા અને હાથમાં ભગવતીનો બેરખો રહી ગયો એમ તોહી માં તોહી માં તોહી માં એવો પુકાર થાય. અને એક માણસ આવીને એટલું કીધું તું બાપુ, તો કે હા, માના લાપસીના આંધણ મુકાઈ ગયા છે, ઘી ભાવનગર ભૂલી ગયા છે, માની લાપસીનું ઝારણ કેમ કરીશું? અને તેથી 1800 ગામડાનો સાહેબ આપણો ગોહિલવાડનો ધણી એની આંખ ભીની થઈ ગઈ હતી. અરે ભલા માણા ઘી ભાવનગર ભૂલી ગયા? તો કે હા. રવાડામાં તને એકને ખબર છે કે બીજા કોઈને ખબર છે? કે મને બાપુ એકને ખબર પડે એટલે હું કહેવા માટે આવ્યો છું. હવે રહોડામાં વહી જા, ત્રીજાના કાને વાત ન જાય. હવે વિશ્વાસ ને શ્રદ્ધા કેવી. અને સાહેબ એ માણા 1800 ગામડાનો ધણી પાઘડી ઉતારી અને ભગવતીને આમ ધરતીને માથે મૂકીને આંખ વીસીને નોધારા આહોડાથી 1800 ગામડાનો ધણી રોતો હતો કે હે માં, ધારા નિવેદ ઝારવા માટે આવ્યો, ઘી ભાવનગર ભૂલી ગયો. આ કાલે 1800 ગામડાના પાદરમાં વાતું થાય ને કે એક ઝારણ કરવા જાય અને ઘી જો ભાવનગર ભૂલી જાય તો એ 1800 ગામડાને હું સંભાળવાનો હતો. આ એક શબ્દ ગામડે ગામડે વાતું થાય, માં લાજ તું રાખજે, ભગવતી લાજ તું રાખજે. અને સાહેબ 5 મિનિટ એ પોકાર થયો અંતરનો, અને એ ડુંગરની ધાર હતી ને સાહેબ, એમાં તિરાડ પડી અને ઘીની ધાર થઈને ખોબે ઘી લઈ તેથી 1800 ગામડાના ધણીએ આ ખોડલના લાપસીના ઝારણ કર્યા હતા. આજ સાહેબ ઘીનું ધાબુ હયાત છે. કોક દી જાવ દેવગાણા આગું નથી. મારો કહેવાનો અર્થ કે અહીંયાના ભાવથી કરો હાકલો તો તો ઢીંગલો ચિતરા તણો. આ ઈ માં જગદંબા, ઈ ભગવતી માં, ઈ વિદ્યા માતાજીના સાનિધ્યમાં તમે ને મેં બેઠા છે યાર. અંદરથી પુકાર કરો અને માં દીકરાનું નો સાંભળે એવું કોઈ દી બને નહીં ભલા માણા. એ ભગવતીના ખોળે બેઠા છે અને એ માનું કાંક ભજન છે, એ માનું કાંક તપ છે, એ માના જીવનનું કાંક સમર્પણ છે હરિના નામ ઉપર. અને એના જે કાંઈ ભજનો, એના જે કાંઈ ગુણગાન, અને એમના જ પરિવારમાંથી જે કલાકાર હોય સાહેબ બિપિનભાઈ, અને એ સમાજમાંથી અને એ માને લડાવવા માટે આવતા હોય અને તમે બધા એના આતુરતાથી રાહ જોઈ રહ્યા છો યાર, તો જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ અને બિપિનભાઈને વિનંતી કરીએ કે તમે તો માથી બહુ નજીક છો.